D N T V, a leading local news channel of Vadodara.
જેતપુરમાં મકાનનો સ્લેબ ધરાશાયી થવાથી સ્લેબની નીચે દબાઈ જવાથી એક વ્યક્તિનું મોત થયું છે. જેતપુરના બળદેવધાર વિસ્તારમાં મકાનનો સ્લેબ તૂટવાની ઘટના સામે આવી છે. નવા મકાન બનાવતી વખતે સ્લેબ તોડતી વખતે યુવક પ્રકાશભાઈ આંબાભાઈ ધોળાડિયાનું મોત થયું છે. પોલીસ, નગરપાલિકા અને મામલતદાર કચેરીઓનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મકાનના સ્લેબ નીચે દબાયેલા યુવક પ્રકાશભાઈને ક્રેનની મદદથી બહાર કાઢીને તાત્કાલિક જેતપુર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યારે હોસ્પિટલના હાજર પરના ડોક્ટરે યુવકને મૃત જાહેર કર્યો હતો. આ અંગે જેતપુર ઉદ્યોગનગર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આ બધી ખરી જાય ને પછી હરિયા કપાય.